સુરતમાં દેમાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે સુરતના પુણા વિસ્તારમાં આવેલા અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. કમરથી ઉપરના પાણી ભરાઈ જતા ત્યાં રહેતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સુરતનું પુણાગામ પાણીમાં ડૂબી ગયું છે. ગતરોજ બપોર બાદ વરસાદે વિરામ લીધા બાદ રાત્રિના 2 વાગ્યા બાદ ફરી ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેને પગલે વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. સુરતના પુણાગામ વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. પારસમણી સોસાયટી પાસે પાણી ભરાઈ જતા વહેલી સવારથી જ લોકો પરેશાન થયા હતા. ઘરોમાં પાણી ન ઘૂસી જાય તે માટે લોકોએ પોતાનો સામાન પણ ઉપર પહોંચાડ્યો હતો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કમરસમા પાણી સુરતના પુણાગામ વિસ્તારમાં ભરાઈ ગયા છે. અનેક વખત આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીના દાવા ફૂંકતી સુરત મહાનગરપાલિકાની કામગીરી છેલ્લે ખુલ્લી પડી ગઈ છે. અનરાધાર વરસાદને પગલે ગઈકાલે પણ પારસમણી સોસાયટી અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ફરી વખત આજે સવારે પાણી ભરાઈ જતા વહેલી સવારથી જ લોકો પરેશાન થયા છે. પાણી ભરાઈ જવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ઠેર ઠેર રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સુરતમાં બીજા દિવસે પણ જોવા મળ્યા છે. સુરતમાં વહેલી સવારથી બપોરના 12 વાગ્યા સુધીમાં 5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જેને કારણે ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા અને કમરસમા પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાવાની સ્થિતિના કારણે નોકરી ધંધે જતા લોકો અટવાયા હતા. ત્યારે સ્કૂલોમાં આજે પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. સુરતના પુણાગામ વિસ્તારમાં અનેક વખત આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ બળાપો ઠાલવ્યો હતો કે સુરત મહાનગરપાલિકા ફક્ત બણગા ફૂંકે છે, કોઈ કામગીરી કરતી નથી. દર વર્ષે અહીં આ જ રીતે પાણી ભરાઈ જાય છે અને આ વર્ષે પણ ફરી આ જ સમસ્યા ઊભી થઈ છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કહે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી ખૂબ જ જોરશોરથી કરી છે, પરંતુ કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. Bureau report, S24 news, Surat.